તો મિત્રો, તમારે સૌથી પહેલાં આ રીતના ત્રણ પ્રોજેક્ટ છે મિત્રો, એ તમારે સૌથી પહેલાં તમારી alight motion app છે એમાં તમારે એડ કરી હવે તમારે બીટમાં પ્રોજેક્ટ છે એ તમારે ઓપન કરવાનું છે. ઓપન કરશો એટલે આ રીતના પેજ આવે. તો હવે તમારે પ્લસમાં જઈ અહીંથી આપણે મીડિયાના ઓપ્શનમાં જઈને ફોટો એડ કરી લેવાનો છે. ફોટો એડ કરી હવે ડાયરેક્ટ આપણે ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી તમારે પાંચમા નંબરનો ઓપ્શન છે ફિલ કોમ્પોમેશન એરિયા, ત્યાં ક્લિક કરી તમારે ફોટા પર ક્લિક કરી પાછળની સાઈડ આપણે ખેંચવાનું છે સોંગની એન્ડ સુધી. આ ઓપ્શન પર છેલ્લે ક્લિક કરી દેવાનું છે. તો તમારો ફોટો ખેંચાઈ જાય. હવે તમારે સ્ટાર્ટમાં આવી પૂરું કટ કરી અને ઇફેક્ટ પ્રોજેક્ટ છે એ તમારે ઓપન કરવાનું છે. ઓપન કરી હવે મિત્રો તમારે ડાયરેક્ટ અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરી અહીંથી તમારે સિલેક્ટ ઓલ લેયર ઉપર ક્લિક કરી અને પાછું તમારે ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરી અહીંથી કોપી 53 લેયર એની પર ક્લિક કરી બીટમાં પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. બીટમાં પ્રોજેક્ટ ઓપન કરી હવે તમારા જ્યાં તીર છે મિત્રો ત્યાં તમારે એકવાર ક્લિક કરશો એટલે ત્યાર પછી તમે પહેલા નંબરની લાલ લીટી છે ત્યાં તમારે આવી જશે. સીધો લીટો લાલ થશે એટલે પછી તમારે અહીં ક્લિક કરી દેવાનું છે. અહીં ક્લિક કરી અહીંથી તમારે પેસ્ટ 53 લેયર ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે પૂરું કટ કરી હવે તમારે ઓલ મટીરિયલ પ્રોજેક્ટ છે એ તમારે ઓપન કરવાનું છે. ઓપન કરી એને પણ તમારે અહીં ક્લિક કરી અહીંથી તમારે સિલેક્ટ ઓલ લેયર ઉપર ક્લિક કરી અને પાછું ત્યાં ક્લિક કરી અહીંથી તમારે કોપી 4 લેયર ત્યાં ક્લિક કરી બીટમાં પ્રોજેક્ટ ઓપન કરી દેવાનું છે. ઓપન કરી સ્ટાર્ટમાં આવી જવાનું છે અને હવે અહીં ક્લિક કરી અહીંથી તમારે પેસ્ટ 4 લેયર ત્યાં ક્લિક કરશો એટલે તમારું સ્ટેટસ તૈયાર થઈ જશે. હવે મિત્રો તમારે જે અહીં નામ લખવું હોય તમારું તો નામ લખી શકો છો, અહીં પણ નામ લખી શકો છો. જેમ કે તમે અહીંથી જોઈ શકો છો, હું નામ લખીને ગ્રુપ 1 ઉપર ક્લિક કરવાનું છે, એડિટમાં જવાનું છે. એડિટમાં જઈ નીચે નેમ એડિટ લખેલી એની પર ક્લિક કરી અહીંથી પાછું એડિટમાં જઈ અહીંથી આ નેમવાળું કાઢી નાખવાનું છે. નેમવાળું કાઢી નાખીને હું મારું નામ લખી દઉં છું મિત્રો. તો તમે જોઈ શકો છો મેં મારું નામ લખી દીધું છે. હવે ખરા નિશાની પર ક્લિક કરશો અને પૂરું કટ કરશો જોઈ શકો છો આપણું નામ લખાઈ ગયું છે. એ રીતના અહીં પણ તમારે નામ લખી દેવાનું છે. જે સ્ટેટસ લખેલું છે ત્યાં તમારું નામ લખવાનું રહેશે, ખાલી એડિટિંગ છે તમારે ચાલશે. હવે તમારે સ્ટેટસ તૈયાર થઈ જાય એટલે તમારે અહીંથી તમારે કટ કરીને અહીંથી એક્સપોર્ટ કરી.